નમસ્કાર દર્શક મિત્રો, વીઓવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં સ્વચ્છતા અભિયાન હેઠળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, ત્યારે બીજી બાજુ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જ રોડ રસ્તા પર કચરો નાખવામાં આવે છે. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે વોર્ડ નંબર સાત નામ સુનીલ સાહેબ અને રોશની બહેન દ્વારા સૂચન આપી કચરો નાખવામાં આવે છે, ત્યારબાદ ફરીથી આ કચરાનો ડમ્પર દ્વારા ઉપાડવાની કામગીરી કરવામાં આવે છે, ત્યારે નાગરિકોના ટેક્સ વેરા નામ રૂપિયાનો વેડફાટ થતો જોવા મળે છે અને કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવાનું મસ મોટું ષડયંત્ર જોવા મળ્યું હતું. ત્યારે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે નાગરિકો દ્વારા રોડ રસ્તા પર લારી ગલ્લા બાજુમાં થોડી ગંદકી કરે ત્યારે પાવતી આપીને દંડ વસૂલ કરવામાં આવે છે, ત્યારે આવા અધિકારીઓ અને કર્મચારીઓ પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો અધિકારીઓ પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તંત્રનો વિરોધ કરવાની ચીમકી આપી હતી. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
હે?
સુનિલ સાહેબ ને રોશનીબેન ને વાંહી ખાલી કરાવે છે.
સુનિલ સાહેબ ને રોશની સાહેબ- રોશનીબેન. કયા કોર્પોરેશનનું?
સાત નંબર વોર્ડમાં.
સાત નંબર વોર્ડમાંથી કયા, કોણ, કયા કોન્ટ્રાક્ટરના અંડરમાં?
કોન્ટ્રાક્ટરના નહીં, સાહેબે મોકલ્યું.
કયા સાહેબ?
ફોન કરું, વાત કરું.
નામ બોલે સાહેબનું.
એ બધા અલગ અલગ છે.
હે?
સુનિલ સાહેબ ને રોશનીબેન ને વાંહી ખાલી કરાવે છે.
સુનિલ સાહેબ ને રોશની સાહેબ- રોશનીબેન.